Matrubhumi News, Mathrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર રાંદલનગર સ્કૂલ પાસે નરાધમે ગાય પર દુષ્કર્મ આચર્યું. ગાય પર દુષ્કર્મની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. આધેડ દ્વારા ગાય પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. છોટી કાશી જામનગરમાં લજવતો કિસ્સો સામે આવ્યો છે. નરાધમ સામે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ છે. અગાઉ પણ ગાય પર દુષ્કર્મ કરવાનો કિસ્સો બન્યો હતો. સ્થાનિક મહિલાઓએ વિરોધ કર્યો છે.
જય માતાજી, હું પારસમા રાઠોડ જામનગરથી. આજે ખૂબ જણાવતા બહુ દુઃખ થાય છે કે અમારા છોટા કાશી એવું અમારું જામનગર આજે આ બીજી વાર બનાવ બની ગયો છે ગૌ માતા માટે. અને જેમની ગાય છે એ અહીં હાજર છે. અને આવા માણસો માટે કાયદાને બહુ બધું આમાં શું કેવું, કાંઈ શબ્દ નથી, કાંઈ શબ્દ નથી અમારી આગળ કે હવે કાયદા કાનૂનને હવે કાયદા ફેરવો, નહીંતર અમારા હાથમાં હોપી દ્યો ભાઈ, તમારાથી ન થતું હોય તો. આજ અમારાથી જોવાતું નથી. અમે કાલનું જોયું છે તો રોટલો નથી અમને ભાવ્યો. આજે સુરક્ષાની વાતો, 5 વર્ષની દીકરીથી લઈને 70 વર્ષના ડોસીથી લઈને ગાયો માતા લગીને આવી ગયો હવે. અરે અમારો દેશ બહુ બને નહીં ને કાંઈ નહીં તો કાંઈ નહીં, પણ અમારે શાંતિથી જીવવું છે અને જીવા દ્યો. અને અમારે છે ને પેલાના બધાય માથા દઈ દઈને બેઠા છે ને આજ ગૌ માતા માટે આવું થાય છે, આવું માથે આવું થાય છે, આવું શું કેવું આવા કાયદા કાનૂનને. આ વાઘ તો છે ને દેશીની કોથળીઓનો છે કે એક ટીકડીથી આખું બેરલ બની જાય છે. ઈ પી અને આ વિડિયા જોઈ મોબાઈલમાં અને માણસને ખબર નથી કે 5 વર્ષની દીકરી છે કે 70 વર્ષના ડોસીમાં છે કે ગાયો છે. હવે કાયદા પેલાના સમયમાં ગુરખા આવતા, આથી અમે નાના નાના હતા ત્યારે બોલતા બારે જાગતે રહો જાગતે રહો. અત્યારે ઈ ક્યાં કોઈ જોવા મળે? કાયદા કાનૂનને ખાસ વિનંતી છે કે આ ભાઈને ગોતી અને કા અમારા હાથમાં દઈ દ્યો અને કા આને લાઈવ બજારમાં ફાંસી દઈ દ્યો. જય ભવાની.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.